નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર. ચોમાસાની વાત કરીએ, હવામાનની વાત કરીએ, વરસાદની વાત કરીએ. અત્યારની વાત કરીએ તો હવે વરસાદ છે એ પડવાનો છે. અત્યાર સુધી શાંત હતું, મેઘરાજાએ શાંતિ લીધી હતી, પણ હવે ફરીથી વરસાદ છે એ પડવાનો છે. અત્યારની વાત કરીએ તો શા માટે વરસાદ પડવાનો છે એની પણ વાત કરી લઈએ. તો એમાં એવું છે ને કે પાકિસ્તાન બાજુ સાઉથ વેસ્ટમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેના લીધે ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. એક બંગાળની બાજુમાં પણ થોડી ગતિવિધિઓ છે થઈ શકે છે અને રોહતક બાજુ પણ થોડીક ગતિવિધિઓ છે જોવા મળી છે, જેના લીધે વરસાદ છે એ દેશના અલગ અલગ ભાગમાં આવી શકે છે. અને ખાસ કરીને આપણે ગુજરાતમાં છીએ તો આપણે ગુજરાતની જ વાત કરવાના છીએ. તો સાયક્લોનિક સર્ક્યુલેશન સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ સર્જાયું છે પાકિસ્તાન આજુબાજુ, જેના લીધે વરસાદ છે એ પડવાનો છે. હવે આજના દિવસમાં મોટાભાગના વિસ્તારમાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે, ક્યાંક મધ્યમ વરસાદ પડી શકે છે, એવી રીતના સંભાવના દેખાડવામાં આવી છે. પણ ક્યાં કેવો વરસાદ પડવાનો છે એની આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાવનગર સહિતના બીજા વિસ્તારો છે એમાં ભારે વરસાદ પડી શકે છે. બાકી પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, એના સિવાયની જો વાત કરીએ તો સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, આ બધા જિલ્લા એવા છે કે એમાં વધારે વરસાદ પડી શકે છે આજના દિવસમાં, એવી શક્યતાઓ દેખાડવામાં આવી છે અને આ તમામ શક્યતાઓ હવામાન વિભાગે આપી છે. ડિટેલમાં હવામાન વિભાગનો જે આજનો રિપોર્ટ છે ને રિપોર્ટ જોઈ લઈએ, જેના આધારે આપણે સમજી શકીએ કે ક્યાં ક્યાં કેવો વરસાદ પડી શકે છે, શું સંભાવનાઓ છે. હવામાન વિભાગનો બુલેટિન છે એમાં દેખાડવામાં આવ્યું છે, લખવામાં આવ્યું છે. આ જોઈ શકાય છે હવામાનનો લોગો છે, બીજો કોઈ લોગો નથી. ગુજરાતમાં અમુક અમુક વિસ્તારમાં વરસાદ પડી શકે છે, બરોબર. જોઈએ તો સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં બધી જગ્યાએ વરસાદ પડી શકે છે. બાકી કચ્છમાં કંઈ વરસાદ વગેરે નથી પડવાનો એવું આમાં કહેવામાં આવ્યું છે. વરસાદ શા માટે પડે છે એ આપણે વાત કરી લીધી છે. આ સાઉથ વેસ્ટ જગ્યાએ પાકિસ્તાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, આપણે વાત કરી છે, બરોબર. આ આજની તારીખની વાત છે, બરોબર. લાઇટ ટુ મોડરેટ રેન અથવા તો થંડરસ્ટોર્મ એક્ટિવિટી, એટલે કે હળવાથી મધ્યમ વરસાદ અથવા તો ક્યાંક ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે એવી સંભાવના આજના દિવસમાં દેખાડવામાં આવી છે ઘણી બધી જગ્યાઓ પર. ક્યાં ક્યાં? ગુજરાતમાં બનાસકાંઠા, એના સિવાય પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, આ બધા જ વિસ્તાર એવા છે કે જ્યાં હળવો હળવો વરસાદ થઈ શકે છે એવી રીતના સંભાવના છે. બાકી અમુક અમુક વિસ્તારમાં સૌરાષ્ટ્રમાં અને બાકીની જગ્યાએ સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, આ બધી જ જગ્યાએ ક્યાંક ક્યાંક અમુક અમુક જગ્યાએ પણ હળવો વરસાદ થઈ શકે છે એવી સંભાવના દેખાડવામાં આવી છે. બાકી આવતીકાલની જો આપણે વાત કરીએ તો આવતીકાલે પણ અમુક અમુક જગ્યાએ થોડો હળવો હળવો વરસાદ થઈ શકે છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, એના સિવાય આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ આ બધી જગ્યાએ પડી શકે છે. અને અમુક અમુક જગ્યાએ સૌરાષ્ટ્રમાં જેમ કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ આ બધા જ વિસ્તારોમાં ક્યાંક અમુક અમુક જગ્યાએ વરસાદ વરસી શકે છે એવી સંભાવના દેખાડવામાં આવી છે. ભારે વરસાદની વાત કરી લઈએ આજની તારીખની, તો ભારે વરસાદ ક્યાં ક્યાં થઈ શકે છે? સૌરાષ્ટ્રમાં અમરેલીમાં, ભાવનગરમાં, ગીર સોમનાથમાં બધી જગ્યાએ ભારે વરસાદ થઈ શકે છે. અને ગુજરાતની વાત કરીએ તો દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી આ બધી જ જગ્યા એવી છે કે જ્યાં ભારે વરસાદ આજના દિવસમાં પડી શકે છે. આ આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે ગુજરાતમાં જોઈએ આપણે નવસારી, વલસાડ આ બધી જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે અને આવતીકાલે ક્યાંક હળવો મધ્યમ વરસાદ પડી શકે છે એની પણ સંભાવના દેખાડવામાં આવી છે. તો એ આપણે જોઈ લઈએ તો નવસારી, વલસાડના વિસ્તારમાં પણ હળવો હળવો વરસાદ વરસી શકે છે એવું દેખાડવામાં આવ્યું છે. અને પવનની વાત કરીએ તો પવન ચાળીસ ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝાટકા મારી શકે છે એવી રીતના સંભાવના દેખાડવામાં આવી છે. તો આ હતી હવામાનની વાત, શા માટે વરસાદ પડવાનો છે, પડી રહ્યો છે અથવા તો પડી શકે છે એના વિશે, ગુજરાતમાં ક્યાં ક્યાં આજના દિવસમાં અને આવતીકાલમાં વરસાદ છે એ પડી શકે છે એની સંભાવનાઓ વિશે. માહિતી કેવી લાગી અમને કમેન્ટમાં લખીને જણાવો. અને હા, સૌથી મહત્વની વાત, આ જે કંઈ પણ માહિતી આપણે લીધી છે એ આદિત્યાત જયતે વૃષ્ટિ હવામાન વિભાગ તરફથી આપવામાં આવી છે. ધન્યવાદ.